જય શ્રી કૃષ્ણ મિત્રો. તો જો આપણો આજનો વ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે અને મેં આજ પહેલી વાર ગિમ્બલ હાથમાં લીધું છે. વિડીયો જોયો જ હશે કે આ ગિમ્બલ અનલોક કર્યું હતું અને દર્શન આખો એનાથી રમ્યો હતો, પણ મને હજી નથી આવડતું ટુ બી ઓનેસ્ટ. એટલે મેં કીધું હાલો આજે ખતરો મારીએ, એનાથી ટ્રાય કરીએ, જો થાય તો ઠીક છે, નકર છેલ્લે બાકી આપણને જે ગિમ્બલ વગર આવડતું હતું એવી જ રીતે વ્લોગિંગ કરશું. બાકી આજે કરવાનું શું છે એના માટે હાલો આપણે મમ્મી પાસે જઈએ અને પૂછીએ મમ્મીને. હું મમ્મી, આપણે હું આજે શું કરવાનો પ્રોગ્રામ છે?
આજે એક આલુ સેવ બનાવીશ, ફુદીનાની અને લસણની.
હા, હા, તો અમે છે ને કેદીના નક્કી કરતા હતા કે સેવ કરીએ, કારણ કે મમ્મી ઓલી સેવ તો અસલ જ બનાવે છે.
હા, એ સાદી તો બનાવું છું, પણ આજે આ નવો અખતરો કરીએ.
હા હા, ફ્લેવર વાળી બધી સેવ કરવાનો અમારી આજનો પ્રોગ્રામ છે.
હા
કે અઠવાડિયે અઠવાડિયે મમ્મી સાદી સેવ કરી રાખે, કારણ કે અમને સેવ ટમેટાના શાક ને બહુ ભાવે, તો સેવ ટમેટાના શાકમાં સેવ વપરાય. પણ મેં કીધું આપ તમે સાદી સેવ તો અસલ બનાવો જ છો, પણ આપણે આજે ટ્રાય કરી બધી ફ્લેવરવાળી સેવ કરવાનો, બરાબર ને? તો ફ્લેવરવાળી સેવ આજ બનાવશું. બાકી આપણો 10Kનું હજી અહીંયા બલૂન રાખ્યા જ છે કે અહીંયા એ કેવું છે, હિલિયમ જલ્દીથી જાય નહીં, હિલિયમ જ્યાં સુધી રહે ત્યાં સુધી બલૂન રાખશું, પછી કાઢ નાખશું. બાકી ત્યાં સુધી આમને આમ રહેશે, કાયમ યાદ આવે ને કે આપણે 10,000 સબસ્ક્રાઈબર થઈ ગયા કા.
હા, યાર, હાટો રાખવા જ પડે ને.
સારું હાલો તો સેવ બનાવવા વરગ ગયા હવે કા.
હાલો, ચાલુ કરી દઈ. હા
એટલે કંઈ એવું કંઈ રોકેટ સાયન્સ તો છે નહીં સેવ બનાવી, પણ અમે પહેલી વાર બનાવી છે ફ્લેવરવાળી સેવ. સાદી સેવ તો મમ્મી સરસ જ બનાવે છે. તો હાલો જોઈએ કે કેવી થાય છે ને હું છે એ ટેસ્ટમાં મસ્ત થવી જોઈએ, બીજું બધું તો ઠીક.
હા,
અને આજે અહીંનું ઓછામાં ઓછું ટેમ્પરેચર છે, એટલે કે -17 ડિગ્રી અત્યારે તડકો છે, એટલે બાકી સવારે તો હતું -21 ડિગ્રી ટેમ્પરેચર, એટલે અનહદ ઠંડી છે. આમ જરા કે બહાર જઈને તો આમ થીજીને પાછા આવી એવી ઠંડી છે. પણ તડકો આવે ને તો કે અસર થતી નથી, કે એટલી ઠંડી ઠંડી જ લાગે એવું. તડકો આવે એટલે એવું ના થઈ જાય કે થોડીક ગરમી આપને મળે શરીરમાં. તો ઘરમાં ને ઘરમાં છીએ, બાકી ઘરમાં તો આખો દિવસ હીટર હોય એટલે કંઈ વાંધો ના આવે. તમને ઘરમાં જ ઠંડી નથી લાગતી ને?
લાગતી નહોતું, પણ આજ થોડુંક એવું થયું કે ઠંડી દેખાણી ઘરમાં.
ઘરમાં ઠંડી ના લાગે કારણ કે ઘરમાં તો હીટર હોય, પણ બહાર આજે ઠંડી છે એટલે થોડુંક એવું ફીલ થાય છે કે ઠંડી વધી.
હા, ઘરમાં લાગતી જ.
બાકી આ છે ને હ્યુમિડિફાયર અમે અહીંયા ચલાવ્યું છે. હ્યુમિડિફાયર એટલે શું કે ઘરમાં આવી રીતે જે હીટર ચાલુ હોય ને એટલે બહુ જ ટૂંકમાં ભેજ ઘટી જાય. આટલું આખો દિવસ હીટર ચાલે ને એટલે ગરમ હવાથી જ ભેજ ઘટી જાય, એટલે પછી છે ને ચામડીને બધું સુકાવા માંડે. એના માટે આ હ્યુમિડિફાયર એટલે કે એ જે હવા નીકળે છે એ કાંઈ નથી, પાણી જ છે. પાણીના નાના નાના કણ થઈને હવામાં મિક્સ થઈ જાય એટલે કે ઘરમાં ભેજ મેન્ટેન રહે, એટલા માટે આ કરવું પડે. જ્યારે આવી રીતે ઠંડી વધી ગઈ હોય ને હીટર વધારે યુઝ કરવાનું થાય ને ખાલી ત્યારે જ, બાકી ડેઈલી નહીં. અને આ ગિમ્બલ જો અહીં મૂકી દીધું કારણ કે મન ન ફાવ્યું, દર્શનનું લીધેલું દર્શનને ફાવે આપને ન ફાવે, જે મને એને શીખતા વાર લાગશે. બાકી મમ્મીએ પાછળ બધી તૈયારી ચાલુ કરી દીધી છે. તો જ્યારે આપણે બેયને વિડીયોમાં આવશે ને મમ્મી, ત્યાં આપણે આનો ઉપયોગ કરશું.
હા,
સૌ પહેલાં આપણે બનાવી છે કઈ પાલક. પાલક તો ભૂલાઈ ગઈ, પાલક આ બધું ગ્રોસરી કર્યા પણ પાલક ના આવી, બાકી પાલકની એ સેવ કરવી હતી. પણ ફુદીનો હાજર છે એટલે ફુદીનો, ધાણા ભાજી, મરચાં અને આદુ એ પહેલાં ક્રશ કરશું, કાં પછી એને ગાળવું પડશે અને પછી લોટમાં મિક્સ થશે.
પછી ચણાનો લોટ નાખવાનો.
તો એ સેવનો લોટ જઈ બાંધશું ને ત્યાં પાછું બતાવીશ. એની પહેલાં હું એની આની આ ચાર વસ્તુની ક્રશ કરી લઉં. જો આપણી આ ફુદીનાની ચટણી થઈ ગઈ છે ને, એને હવે આમાંથી આપણે ગાળશું. લસણને છે ને જીરું ને પાણી ને એવું બધું નાખીને ક્રશ કરવું પડશે. એક વસ્તુ તમને બતાવી, આનું લસણ જો ઇન્ડિયામાં આનો માંડ અડધો ગાંઠિયો આવે અને આ જો કા.
ઈ એક ગાંઠિયો, આ એક ગાંઠિયો થાય.
હા, એ જ ને.
એક લસણની કરી હોય ને.
ફોલવાની મજા આવે ટૂંકમાં, ફટફટ આમ થોડીક વારમાં તો એમ થાય કે જેટલું લસણ ફોલવું હોય એટલું ફોલાઈ જાય.
હા. હા.
આપણે ત્યાં તો હવારના ભરગી થઈ થાય, લસણ વધારે વાપરવું હોય તો.
હા, ના. ચટણી કેટલી થાય? એક બે ગાંઠિયા ખાંડીએ તો બહુ.
જો ને, પણ ઓલું આ ખાલી એક કડી છે અવડી મોટી.
હા. હા.
તો જો એવી રીતે ફુદીનો કર્યો તો એમાં હવે લસણની વારી છે, તો એ ગાલ લેશું. બાકી બટેકા મૂક્યા છે બાફવા, તો બટેકા બફાઈ જાય એટલે પછી આલુની, બરાબર ને?
હમ.
એટલે ટોટલ કેટલી, ત્રણ કરશું કે ચાર? સાદી એ કરવી કે?
હા, સાદી કરી લઈને શાકમાં જોઈએ તો.
તો ચાર જાતની સેવ આજે આપણે બનાવવાના છે. બન્યા રહેજો બ્લોગમાં, કેવી બને છે ને ટેસ્ટ કેવા આવે છે ને મેઇન તો એના માટે. હાલો, તો જો મમ્મી લોટ બાંધે છે. હું લીધું ચણાનો લોટ ને
ચણા લોટ ને આ મીઠું.
અને આ લોટ શેનો બાંધો છો તમે પહેલાં? ફુદીનાની સેવ માટે, રાઈટ? તો જો આ ફુદીનાનું ના લસણનું બે પાણી રેડી છે, એટલે બે લોટ પહેલાં બાંધશું, પછી ત્યાં સુધીમાં બટેકા રેડી થઈ જાય એટલે આલુ સેવ કા.
મીઠું ને થોડીક હળદર, થોડીક હિંગ.
મસાલામાં તો એટલું જ નાખ્યું ને, મીઠું, હળદર ને હિંગ કા. પછી આ ફુદીનાનું નાખી દઉં.
ફુદીનાનું પાણી હવે. હા.
હાલો, તો લોટ બાંધી લે ને મમ્મી, પછી બતાવી કે કેવો લોટ બાંધ્યો છે એમને. તમે બધા કહેતા હો કે રિદ્ધિ ને વિજુબેન જઈ ભેગા થાય ને એટલે કંઈક આવું નવીન રસોઈ લઈને જ પૂગી જાય, બીજું કંઈ કરતા આવડતું જ નથી. આ બે હાહુ અને જઈ હોય તો રસોઈ રસોઈ રસોઈ, પણ મમ્મી હોય હાજર એટલે મને કંપની મળી જાય ને અમે બે આવું કંઈક ને કંઈક ટ્રાય કરી રાખીએ તો એમને મજા આવે ને ટાઈમે જાય કા.
હા, એમાં એવું છે કે તમારે કઈ ટાઈમ કોઈને હોય જ નહીં અને મારે શું કામ હોય?
ઈ જ વાત છે.
આજ કામ છે ને.
એટલે ઈ જ વાત છે, ટાઈમે ઓછો હોય, આ બધી વસ્તુમાં ટાઈમ કાઢવાનું થોડુંક એમ થાય કે આના કરતા તો ટુ બી ઓનેસ્ટ કે પાલકની સેવ ને લસણની સેવ તો અમે કોઈ દિવસ ખાવા બી નહીં લઈએ હોય ઇન્ડિયન સ્ટોરથી, કે એટલું બધું આપણે એવું ના હોય કે આપણે ખાઈએ કે વોટેવર, પણ ઘરે બનાવવાનું આવે ને એટલે મજા આવી જાય કે આજ કંઈક નવીન ટ્રાય કરીએ એમ. બાકી આપણો લોટ ટાઈમ બંધાઈ ગયો કા.
બંધાઈ ગયો, ભરી દે સંચામાં, પછી ઉપાડી દે.
અને અમે તો એવું વિચારતા હતા કે મમ્મી માટે એક મસ્ત રસોઈની યુટ્યુબ ચેનલ ચાલુ કરી દે કા મમ્મી?
હા.
પણ પછી કેવું થાય કે અત્યારે મમ્મી અહીંયા છે તો અમે એમને હેલ્પ કરી શકીએ વિડીયો શૂટ કરવામાં, એડિટ કરવામાં, પણ એ ઇન્ડિયા વહી જાય પછી બધું કોણ કરે, એટલે થોડુંક પછી અઘરું પડી જાય. અહીંયા જેટલો ટાઈમ રહીએ એટલો ટાઈમ બનાવી શકે, પણ પછી શું થાય એ વિચારીને અમે ના કર્યું. બાકી અમે વિજયાસ કિચન કેદીનું બનાવી જ નાખ્યું હોત.
હા. અમે તો પાકું કરી લીધું, કંઈક બનાવવાનું કરીએ કેમ ટ્રાય મારતા હતા, કંઈક રસોઈ કઈ બનાવીએ કા ટિફિન ચાલુ કરીએ કા ફરસાણનું કરીએ.
હા. મમ્મીને બહુ ઈચ્છા છે કે અહીંયા એમનો શોખ બહુ છે રસોઈનો, તો એ વિચારે છે કે આપણે અહીં કંઈક કરીએ, પણ કેવું થાય કે એવરી ડે એમાં બંધાઈ રહે માણસ અને પછી કેવું થાય કે થાકી જાય. પછી તમારે, અમે તો અમારી નોકરી હોય જાય, પણ તમારે એકલાને બધું કરવું પડે, બરાબર?
હા, એ વાત તો સાચી.
રસોઈ બનાવવાની, વાસણ કરવાના, આ તે બધું એમને એકલાને કરવાનું આવે એટલે અઘરું પડી જાય. એટલે બાકી યુટ્યુબ ચેનલ તો આપણે તમારી અલગથી બનાવવા જઈએ તો કોણ એડિટ કરી આપે વિડીયો, એ બધા પ્રશ્ન રહે.
બધા પ્રશ્ન.
નકર તો આપણે બનાવી જ નાખી હોત કા. એટલે હવે અમે આમાં બધું મિક્સ કરીએ છીએ અમારી ચેનલમાં. અમે એવો ટ્રાય કરીએ છીએ કે અમે આખો વિડીયો સ્પેશિયલી રસોઈને લગતો ના રાખીએ, કે આમ એક એક વસ્તુ ના બતાવીએ કે 2 ચમચી મીઠું, 2 ચમચી હળદર, પણ અમે જેટલું બી બનાવીએ એટલું શોર્ટમાં તમને કહી દઈએ તો તમને રેસીપી એ મળી જાય અને અમે જે હું કેવી રીતે બનાવી છે એ ખબર પડી જાય. મતલબ બ્લોગ પ્લસ રેસીપી એવું થઈ જાય. આપણું તેલ થઈ ગયું છે તો હવે આપણે કરશું ચાલુ. આમાં ભરી છે કઈ? પાલકવાળી કા? પાલકવાળી ભરી છે.
પાલક જ આવડી જાય, ફુદીના.
અરે પાલક જ આવડી જાય મને. ફુદીના ફુદીના. તો આપણી જો પાલકની સેવ, અરે પાલક જ બોલાઈ જાય છે, ફુદીનાની સેવ મસ્ત ગ્રીન કલરની રેડી છે. અને હવે કદાચ છેલ્લો ઘાણો છે એનો, પછી આપણે કરવાની છે હવે લસણની સેવ. આપણો બીજો એટલે કે લસણની સેવ માટેનો લોટ બંધાવવાનું ચાલુ ને એમાં જો મીઠું, હિંગ ને બે જાતની ચટણી, કલરની તીખી કા.
અને થોડું, હા, અને થોડુંક તેલ,
તો હવે એનો લોટ બંધાઈ જાય એટલે હવે તળવાનું ચાલુ કરી નાખશું. આના પછી તરત હવે બાંધીએ છીએ આલુ સેવનો લોટ. માટે તો છે ને આલુ મેન બાફીને લેવાના છે, છીણી નાખવાના છે એકદમ. બીજું શું નાખો મમ્મી? મીઠું.
મીઠું.
મેન તો આમાં છે ને આમચૂર અને ચાટ મસાલો ઈ હોવો જોઈએ, એટલે મસ્ત આમ ખાટી ખાટી થાય.
હા,
તો હું પાડું છું લસણની સેવ અને મમ્મી બાંધે છે આલુ સેવનો મસાલો. તો આ થઈ જાય પછી આલુ સેવનો વારો. તો અહીંયા હવે આ લસણની સેવ થઈ ગઈ છે રેડી. બાકી આપણો આ જોઈ લ્યો આ લોટ
બંધાઈ ગયું, આલુનું બંધાઈ ગયું.
આલુનો મસ્ત બંધાઈ ગયો કા. તો હાલો હવે આલુ સેવ કેવી થાય પછી છેલ્લે બધી સેવ ચાખશું. એટલે બનાવી તો છે ત્રણેય જાતની, ટેસ્ટ કેવો આવ્યો એ મેન વાત છે. હવે જ્યાં સુધી આલુ સેવ થાય ત્યાં સુધી મમ્મીએ કર્યો છે સાદી સેવનો લોટ કા, એટલે સાદી સેવે થઈ જાય, એટલે ચાર જાતની આપણી આજે સેવ બની જાય.
સાદી સેવનો લોટ. હા, આ પછી સેવ ટમેટામાં જો હે ને.
ફાઇનલી આપણી જો ચારેય જાતની સેવ બની ગઈ છે. આ લસણની, સાદી, આલુ સેવ અને આ પાલકની કેવી ફુદીના, ફુદીના સેવ.
ફુદીનાની.
મમ્મી કહે આખી સેવ બની ગઈ, પણ આને આને પાલક જ કીધું, ફુદીનો ના કીધું. બાકી પપ્પા ઉઠીને આવ્યા છે. હવે પપ્પા ચાખો જોઈએ અમારી સેવ કેવી બની.
મને એમ જ રસ છે મારે છે ને, ઓલે જો કા 2 દી પહેલા કહેતો હતો.
પણ એમ નહીં, કઈ ચાખશો? એ તો સાદી છે, એ તો આપણે કાયમ ખાતા હોય.
બધી ચાખી દઉં, પણ તમારી ડિઝાઇન બગડી જાય હો.
બધી ચાખી લ્યો. ડિઝાઇન અમારે હવે સાચવવી જ નથી, અમારે ભરવી જ છે. અમે ડિઝાઇનનું શું હોય કે બનાવતા ટાઈમે એવી રીતે પડી હોય તો એવી રીતે હોય.
હા,
હવે તો પછી અમારે ભરવી જ છે, તો એ ડિઝાઇન અમે ન રહીએ. મમ્મી હાલો તમે ચાખો, આપણે બનાવીશ તો
એકારે બધી ચાખીએ તો સ્વાદ બધાને એકબીજાનો કેવો.
નહીં, એક એક
એક એક પછી એક પછી એક. કાં પપ્પા
બહુ
આપણે બનાવી તો આપણે વખાણ કરવા જ જોહે ને મમ્મી.
કે બધીનો સ્વાદ જુદો છે હો. હા, જુદો, હા.
તો બધીનો સ્વાદ જુદો જ હોય ને, બધામાં નાખી વસ્તુ જુદી જુદી છે. તો તમને ભાવી કે નહીં ઈ કયો ખાલી.
હા હા, કઈ ભાઈ?
અરે આ તો બહુ મસ્ત બની હો.
ફુદીના.
બધી એક ક્લાસ
મને આલુ વધારે ભાવી.
ના, એ મસ્ત છે આ.
આલુ ખાલી એક આલુ મેં ચાખી હતી, બીજી બધી હમણાં હું ચાખીશ ને હું રિવ્યુ કરીશ.
એનો સ્વાદ એવો છે ને આમ ખટમીઠો સરસ, મજા આવે ખાવાની.
હું પપ્પા કઈ બધેથી વધારે ભાવી?
ભાવી તો બધાય.
બધી ભાવી, પણ ગમે એક કયો.
આ વધારે મને મજા આવી.
બરાબર, એ તો તમે બોલતા હતા એ ઉપરથી લાગતું જ હતું તમે એને રિવ્યુ
પુદીનાની.
હમ.
આપશો. તો હાલો હવે મારો વારો આવ્યો છે ચાખવાનો. મમ્મી આ તો બહુ જોરદાર બની છે સેવ.
હે,
ખરેખર એમ થાય કે ધંધો ચાલુ કરવાની જરૂર છે આપણે સેવનો કેનેડામાં. એવી મસ્ત સેવ બની છે, બહારની બી આવી ટેસ્ટી ના બને ને એવી બની છે. એવું નથી કે અમે બનાવી એટલે વખાણ કરું છું, પણ ખરેખર બહુ મસ્ત સેવ બની છે. કઈ કરવું નથી ને ધંધો બંધો કેનેડામાં?
આપણે કરશું, પણ અટાણ તો અમારે જવાનો ટાઈમ થાય, પાછા આવશું ને તો અહીંયા એવું વિચારશું કઈ.
તો અત્યારથી આપણી પાસે આઈડિયા છે હવે કે મમ્મી પપ્પા પાછા જઈને કેનેડા આવે ને તઈ આપણે આ ધંધો ચાલુ કરવો છે સેવનો. એ તો બધું ઠીક મમ્મી, મેં તો ધંધાનું નામે વિચારી રાખ્યું છે કે આપણે શું નામ રાખશું ધંધાનું.
બોલીએ, હું રાખું?
સાસુ વહુની રસોઈ, બરાબર ને?
હમ.
પરફેક્ટ નામ છે સાસુ વહુની રસોઈ.
રસોઈ.
પણ પછી મમ્મી હું નહીં બનાવવા લાગુ તો આપણે એકલું સાસુની રસોઈ રાખવાનું.
ના ના, નામ તો ભેગું આવવું જ જોઈએ ને, કદાચ ન બનાય તો કઈ નહીં.
આ તો હું નોકરીએ ગઈ હોય, હું આડાવરી હોય ને મેં મદદ ન કરી તમારી બનાવવામાં, પછી આપણે નામ બદલાવશું.
હા, નામ ન બદલાવાય.
So friends, Darshan is here and હવે દર્શન ટેસ્ટ કરશે. આજે આપણે બનાવી હતી છે
આ શું છે કલરે કલરનું, લીલો ને લાલ ને શું છે?
ત્રણ અલગ અલગ. એક તો જો આ સાદી જ છે એટલે એ તને ટેસ્ટ કરવા નથી આપી, બાકી આ ત્રણ જાતની સેવ બનાવી છે અમે આજે.
હા હા,
પહેલી પડી લસણ, પછી આ સાઈડ ફુદીના, આલુ, આલુ સેવ
આ લસણ, આ લસણ, પછી આ ફુદીના, આલુ. આ તો તમે ઓલું શું કહેવાય, પાણીપુરી ના બનાવ્યું હોય પાણી, એવું એવું લાગે.
એવું લાગે.
એ પેલા હાલે તારા હાટું કંઈક લઈ આવ્યો છું.
ઓ વાવ,
જો બતાય ખાલી કઈ ચોકલેટ હે.
પાર્લેજીની ચોકલેટ આવતી ને એ લઈ આવ્યો છે.
90s વાળાને ખબર જ હશે ભાઈ તમને.
હમણાં હું ખાઈશ, પહેલાં તું તો આ ચાખી લે ને પછી કે.
આ પેલા કઈ ચકુ હારી કે હે તારા?
બધી મન તો ભાવી હવે, મને આલુ વધારે ભાવી.
આ બધા વધારે કઈ હારી. હા, હાલો આલુ. નવી હો,
એવું લાગે ઘરે બનાવી એવી કે બહાર જેવી લાગે?
બાર હારામાં હારી લાગે.
તો વાંધો નહીં.
ચક ચક.
અને પછી હવે બીજી.
હવે ઉભી આનો ટેસ્ટ વહી જવા દે પેલા. ફુદીના ને
આ તો જાણે ના ઓલો હોય માસ્ટર શેફ, એટલી વાર લગાડે છે ખાલી ચાખવામાં.
ટેસ્ટ આવતા વાર લાગે. સારી છે, પણ આની કમ્પેરિઝનમાં નથી. આ જોરદાર છે, પણ આ તો બહુ જોરદાર.
મને ખબર જ હતી કે તને આલુ ભાવશે. કેમ? કારણ કે આલુ ખારી છે એટલે.
મીઠું. હવે આપણે લસણ વાળી ખાઈ. આ બે ફૂલ કોમ્પિટિશનમાં હે.
પપ્પાને ઓલી ભાવી હતી.
આ હમ હમ મને તો આ બે ભાઈ બહુ જોરદાર.
તો હવે લઈ રોજ લઈ જાજે નાસ્તામાં, ખાજે બીજું.
આનો તો નાસ્તો થઈ જાય.
હું તો મસ્ત સેવ બની હતી, ભાવીએ છે અમને. અને તમને જેમ કીધું એમ ધંધો વહેલા મોડો ચાલુ કરી દેશું આપણે, મમ્મીની ઈચ્છા છે તો. બાકી તમે અમને કમેન્ટ કરીને કહેજો કે ધંધો આમ ચાલુ કરવો જોઈએ કે ના કરવો જોઈએ કેનેડામાં.
કઈ મારું તો જો
જો તો એ બે હાથે ખાવા, બે હાથે મંડાણ, બે હાથે મંડાણું, પણ નિરાયતે ખા, કોઈ ક્યાંય નથી લઈ જવાનું.
ખાવામાં જ ધ્યાન હોય.
અને એકવાર તારે પતી ગઈ તો તને બીજી એ બનાવી દેશું, સો don't worry.
આ મસ્ત, શું કામ ખબર હે? પતલી અને ક્રિસ્પી છે એકદમ.
આલુ સેવ પતલી કરી હતી એટલે. તો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં.
બહુ મજા આવી.
બાકી આ ચોકલેટ જે દર્શન મારા માટે આવ્યો છે એ ખાઈ લઉં હમણાં, બરાબર ને?
હાલો, બાય બાય.